નવસારીના બિલ્લીમોરાના પાણી પુરવઠા વિભાગમાં ખોટા બિલો અને ટેન્ડરિંગ પ્રક્રિયા કરી નવ લોકો સામે ફરિયાદ નોંધાતા સુરત સીઆઈડી ક્રાઈમની ટીમે દસ ની ધરપકડ કરી છે નવસારી જિલ્લાના બિલ્લીમોરાના પાણી પુરવઠા વિભાગના અધિકારીઓની ધરપકડ સુરત સીઆઈડી ક્રાઇમ દ્વારા કરવામાં આવી છે ક્લાસ વન અધિકારી કોન્ટ્રાક્ટર સહિત દસ લોકોની ધરપકડ કરાઈ છે આરોપીઓમાં મહિલા અધિકારી પણ સામેલ છે આ તમામ આરોપીઓએ પાણી પુરવઠામાં ખોટી રીતે ટેન્ડરિંગ કરાઈ હતી વાત એમ છે કે નવસારી અને આજુબાજુમાંથી પાણી પુરવઠાનું કૌભાંડ આચરાયું હતું જે અંગે સીઆઈડી ક્રાઈમ દ્વારા સરકારી કર્મચારીઓ સામે ગુનો નોંધાયો હતો સુરત સીઆઈડી ક્રાઈમ દ્વારા પાંચ સરકારી અધિકારીઓ સહિત દસ લોકોની ધરપકડ કરાઈ છે સીઆઈડી ક્રાઈમ દ્વારા એક કાર્યપાલ ઇજનેર બે ડેપ્યુટી ઈજનેર બે ક્લાર્ક અને પાંચ હેડ કોન્ટ્રાક્ટરોની ધરપકડ કરાઈ છે જેઓએ કરોડોની ઉચાપત કરી હતી સરકારી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો દ્વારા ઉચાપત કરાઈ જેમાં તેઓએ સરકારી કામોના કરી કૌભાંડ આચર્યું હતું હાલ તો આ મામલે વધુ તપાસ હાથ ધરાઈ છે